Kutch જિલ્લાના છેવાડાના લખપત અને અબડાસા વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી ભેદી તાવના લીધે ટપોટપ લોકો મરી રહ્યા છે. અત્યાર સુધીમાં આરોગ્ય વિભાગના આંકડા મુજબ પંદરથી વધુ લોકોના મોત થઈ ગયા છે. આજે ત્રણ લોકોના મોત થયા છે. વિસ્તારે વાત કરીએ આપણા આરોગ્યની, કારણ કે આરોગ્યમ પરમ ભાગ્યમ, સ્વાસ્થ્યમ સર્વાર્થ સાધનમ. કચ્છના લખપત પછી હવે અબડાસા તાલુકામાં પણ ભેદી વાયરસના કારણે મોતના મામલા સામે આવી રહ્યા છે. આ બીમારીની અસર ન્યુમોનિયા જેવા લક્ષણવાળી છે. આ સમાચાર બાદ આરોગ્ય વિભાગ અને ગુજરાત સરકાર પણ દોડતા થઈ ગયા છે. આ બીમારીના કારણે લખપતના મેડી અને અબડાસાના બાલાવરી અને વાટાવાંઢમાં મોત થયા છે. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ મામલે આરોગ્ય વિભાગની ટીમને જાગતા રહેવાનું કહ્યું છે. Kutch કલેક્ટર અમિત અરોરાએ પણ અધિકારીઓને લોકોનું ધ્યાન રાખવા માટે કહ્યું છે. અસરની વાત કરીએ તો લખપતના ભેખડા, સાનધ્રો, મેડી અને અબડાસા તાલુકાના જે ગામડાઓ છે ત્યાં ભેદી તાવની અસર જોવા મળી છે. આ ભેદી તાવના લક્ષણ તો ન્યુમોનિયા જેવા છે, પણ મોત સુધી પહોંચવાની અસર બહુ વધુ છે. ટૂંક સમયમાં જ લોકો ગુજરી રહ્યા છે. પશુપાલન વિભાગને શંકા છે કે ક્યાંક આ વાયરસ પશુઓમાંથી નથી ફેલાતો ને, માટે પશુપાલન વિભાગે તપાસ હાથ હાથમાં લીધી છે અને જુદી જુદી ટીમોને કામે લગાવી છે. કચ્છના પ્રખ્યાત માતાના મઢ વિસ્તારમાં પણ ભેદી તાવના કારણે શનિવારે મોડી રાતે એક મહિલાનું મોત થયું છે. મોટાભાગના મોત લખપત તાલુકામાં જ જોવા મળ્યા છે. આ બીમારી વધુ લોકો સુધી ન ફેલાય તેના માટે આરોગ્ય વિભાગની ટીમે ગામે ગામ ચૂના, મેલેથીનનો છંટકાવ, ફોગિંગ, ક્લોરોનેશન વગેરેની કામગીરી હાથ ધરી છે. મૃતકોની વાત કરીએ તો બેખડા, સાનધ્રો, મોરગર, મેડી, ભરવાડ, વાલાવારી, લાખાપર જેવા ગામના છે. અને થોડી વિશ્લેષણથી વાત કરીએ તો મૃતકોમાં મોટાભાગના લોકો જત સમાજમાંથી આવે છે અને કચ્છમાં આ જત સમાજના લોકો પશુપાલન સાથે જોડાયેલા છે. માટે પશુપાલન વિભાગ પણ તપાસ કરી રહ્યો છે કે ક્યાંક આ વાયરસ પશુઓમાંથી તો નથી ફેલાઈ રહ્યો ને. આવી જ અપડેટ માટે જોડાયેલા રહો Vibes of India સાથે. નમસ્કાર.